છેલ્લા એક સપ્તાહથી વધુ સમયથી માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો માટે આજે જાહેર કરાશે સહાય પેકેજ. આજે મળનારી રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક બાદ સહાય પેકેજની રાજ્ય સરકાર તરફથી જાહેરાત કરાશે. રાજ્યમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે, ત્યારે ખુદ મુખ્યમંત્રીએ પાંચ મંત્રીઓને માવઠાની સૌથી પ્રભાવિત જિલ્લાઓની મુલાકાત લેવા માટે આદેશ કર્યો હતો, જેના પગલે કૃષિ મંત્રી જીતુ વાઘાણી, વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા, રાજ્ય કક્ષાના મંત્રી કૌશિક વેકરિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ અને ડોક્ટર જયરામ ગામિતને આ જવાબદારી સોંપવામાં આવી હતી. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમ, આજે જે કેબિનેટની બેઠક મળશે ને ત્યારબાદ સહાય પેકેજ જાહેર કરવામાં આવશે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાસ કરીને મોટા પાયે જે નુકસાન થયું છે સૌરાષ્ટ્રના ખેડૂતોને, તેને લઈને કેટલી સહાયની જાહેરાત થઈ શકે છે, ખેડૂતોની શું આશા અપેક્ષા છે?
ચોક્કસ સૌથી વધારે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌથી વધારે નુકસાન છે અને મગફળી એ મુખ્ય પાક છે. આ મુખ્ય પાકની અંદર નુકસાન થયું છે. રાજકોટ જિલ્લાના અલગ અલગ ગામડાના ખેડૂત આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. દેવાભાઈ, તમે વર્ષોથી ખેતી કરો છો, સહાયની જાહેરાત થવાની છે, તમારી શું અપેક્ષા અને નુકસાન સૌરાષ્ટ્રમાં શું થયું છે?
મારું કહેવું એમ થાય છે, અટાણે વીઘે છે ને પાંચ પાંચ છ છ હજારનો ખર્ચો થાય છે અને ખેડૂતોને ભાવ પૂરા મળતા નથી. નવસો ને આઠસો રૂપિયા ખેતીના ઓલા માંડવીના ભાવ છે, તો અટાણે ડીએપીના પંદરસો રૂપિયા ભાવ છે, તો એમાં ખેડૂતની વાહે વધે, ખેડૂતને પીસાવાનો વારો આવે છે.
અને દેવાભાઈ, અત્યારે કેબિનેટની બેઠક મળવાની છે, શું કહેશો, શું અપેક્ષા?
અને એમાં જીતુભાઈ વાઘાણી છે, જો ખેડૂતોનું છે ને આપણે ઓળખી છીએ અને સારી રીતે જીતુભાઈ વાઘાણી ખેડૂતોને માટે બહુ માણસ સારા છે અને એને અમે ખેડૂતને જો મોટી અપેક્ષા દઈએ ને ઓલો પાક નુકસાન દઈએ તો બહુ સારું કહેવાય. અને બીજા નંબરમાં માલઢોરનું ટરી ગયું છે બધું, બધ માલઢોરનું બોકો બોકો બધા પલળી ગયા.
માલઢોરનું
માંડવી માંડવ્યું કેટલાયને પળામ પડી છે, કાંઈ હાથમાં નથી આવે એવી રીતે તણાણી પાથરા.
તમે શું કહેવા માંગશો એક ખેડૂત તરીકે?
હું ખેડૂત તરીકે સરકારને એટલું જ કહેવા માગું છું કે આજે વીઘે કે ઉત્પાદન લેવા માટે દસ બાર હજારનો ખર્ચો થતો હોય છે અને માંડ પંદર સત્તર હજારનું ઉત્પાદન થતું હોય છે. હવે એમાં પાંચ સાત હજાર રૂપિયા જે કંઈ ખેડૂતને પ્રોફિટ તરીકે મળતા હોય, હવે એ ગુમાવવાનો વારો.
અપેક્ષા શું છે? અત્યારે કેબિનેટની બેઠક મળે છે, મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, હવે સર્વેની કઈ બહુ જરૂર રહેતી નથી,
અમારી અપેક્ષા એ જ છે કે જે બે હેક્ટરની મર્યાદા છે એને દૂર કરવામાં આવે અને ખરેખર ખેડૂતને કેવડું નુકસાન છે એના પ્રમાણમાં પચીસ ત્રીસ પાંત્રીસ ટકા તો વળતર આપે, કે જેથી કરીને આજે બે હેક્ટરની મર્યાદામાં માંડ ચાલીસ પિસ્તાલીસ કે પચાસ હજાર રૂપિયા સુધી વળતર મળશે. પણ એટલાથી એને ખેડૂતને કંઈ થવાનું નથી, કારણ કે આજે રૂપિયાના ખર્ચ સામે બે પૈસા મળે તો એનો કોઈ મિનિંગ જ નથી. એટલે સરકારની સહાય છે ને કે નિરર્થક છે. જો સરકાર ખેડૂત ખેડૂતને બેઠા કરવા માગતા હોય ને તો આજે ખરેખર ખેડૂતને કેવડું નુકસાન છે એના પ્રમાણમાં એને પાંત્રીસ ચાલીસ ટકા ટોટલ ખર્ચ નુકસાન છે એમાં પાંત્રીસ ચાલીસ ટકાનું વળતર મળવું જોઈએ.
આપવો જોઈએ. તમે શું કહેવા માંગશો?
ખૂબ નુકસાન થયું. ગીર સોમનાથ, અમરેલી, આપણે રાજકોટ, ભાવનગર, આ બધા જિલ્લાઓમાં મગફળીનો પાક સદંતર નિષ્ફળ ગયો છે.
માંડવી બધી નિષ્ફળ ગઈ છે, કપાસ, સોયાબીન, બાજરી બધી નિષ્ફળ ગઈ છે. જો વધારે સહાય આપે તો સારું છે.
હા, તમે શું કહેવા માંગશો એક ખેડૂત તરીકે? તમારે તો આમ હળવદ ને ત્યાં પણ જમીન છે, શું કહેવા માંગશો?
અત્યારે ખેડૂતને પારાવાર નુકસાન થયું છે. મારા હિસાબ પ્રમાણે રાજકોટની આજુબાજુમાં બસો કિલોમીટરમાં દરેક જગ્યાએ વરસાદ એકી સાથે વરસાદ હતો. આવો વરસાદ અમે વાવણીમાં પણ ક્યારેય જોયો નથી, એવો વરસાદ અત્યારે પડ્યો છે. જો માલનો ચારો ગણીને તો બિલકુલ નાશ પામ્યો છે. અત્યારે બિલકુલ માલનો ચારો રહ્યો નથી. માલના ચારાના ખાલી હિસાબ કરો ને તો વીઘે પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા માલનો ચારો જ બગડ્યો છે. માલનો ચારો ક્યાંય રહ્યો જ નથી. પછી મગફળી ડેમેજ થઈ છે.
અપેક્ષા શું અત્યારે, શું અપેક્ષા? હવે બેઠક મળવાની છે, બે હેક્ટરની મર્યાદાની જે વાત છે, તમે શું કહેવા માંગશો?
હું એટલું જ કહેવા માગું છું કે અત્યારે સરકારે ખરેખર જો ખેડૂતોએ પાક ધિરાણ ઉપાડ્યા છે ને, એ પાક ધિરાણ જ નાબૂદ નાબૂદ કરી દઈએ, પાક ધિરાણની જે સહાય તરીકે આપી દઈએ તો એ ખેડૂત ખેડૂતને મોટામાં મોટો બેનિફિટ એ છે.
જી
બાકી બધી વાતો જ છે. આ સીધો હિસાબ છે, ખેડૂતે જે પાક ધિરાણ ઉપાડ્યા છે અને એ મર્યાદામાં જ ઉપાડ્યા છે, એકરની મર્યાદામાં, એ પાક ધિરાણ જ સરકાર માફ કરી દઈએ તો મોટામાં મોટો બેનિફિટ ખેડૂતને એ મળશે.
જી પરાક્રમ, જી પરાક્રમ.
બરોબર.